હાલો મિત્રો, કેમ છો? અમારી ચેનલ કિશન ક્રિએશનમાં આપનું આજ ફરી હાર્દિક સ્વાગત કરું છું. બસો બાવન વૈષ્ણવોનીમાંના એક વૈષ્ણવ શ્રી દામોદરદાસ સંભરવાલા ક્ષત્રિય કનોજના વાસીની વાર્તા આજે હું તમને કહી સંભળાવીશ. આ દામોદરદાસને એક લેખી એક તામ્રપત્ર મળ્યું હતું અને સ્વપ્નમાં આજ્ઞા કરી જણાવ્યું હતું કે આ પત્ર જે વાંચે તેમને શરણે જવું. તે પત્રમાં કેટલીક આકૃતિઓ હતી ને તેની નીચે લખ્યું હતું કે આ પત્રમાંથી તમામ આકૃતિઓનું એકીકરણ કરી જે યથાર્થ રીતે અર્થ સમજાવી શકે તેમને શરણે જવું. તે ઉપરથી આ પત્ર દામોદરદાસે ઘણા વિદ્વાન પંડિતો, આચાર્ય સ્વામી અને સંન્યાસીઓને બતાવ્યું, પણ કોઈ તેનો યથાર્થ અર્થ કરી શક્યો નહીં. તેવામાં કેટલાક દિવસ પછી શ્રી આચાર્યજી કનોજ પધાર્યા. ગામની બહાર બાગ હતો, ત્યાં ઉતારો કરી શ્રી કૃષ્ણદાસને ગામની અંદર સીધું સામગ્રી લેવા મોકલ્યા અને કહ્યું કે કોઈને જણાવશો નહીં કે શ્રી મહાપ્રભુજી પધાર્યા છે. કૃષ્ણદાસ ગામની અંદર ગયા, સઘળું સીધું સામગ્રી લાવવા હતા. એવામાં રસ્તામાં દામોદરદાસ રાજદ્વારથી આવતા હતા. તેમણે કૃષ્ણદાસને ઓળખ્યા. દામોદરદાસે ઘોડા ઉપરથી ઉતરી કૃષ્ણદાસને દંડવત કરી પૂછ્યું, શ્રી મહાપ્રભુજી પધાર્યા છે? પોતાને આજ્ઞા નહોતી માટે કૃષ્ણદાસે ના પાડી, પણ તે શ્રી મહાપ્રભુજી વિના એકલા આવે નહીં એમ જાણી ઘોડાને મોકલી દીધો ને કૃષ્ણદાસ જ્યાં હતા તેમની પાછળ ગયા. કૃષ્ણદાસને દૂરથી આવતા શ્રી મહાપ્રભુજીએ દેખ્યા અને દામોદરદાસે પણ દંડવત પ્રણામ કર્યા. શ્રી મહાપ્રભુજીએ કહ્યું, તમે એમને શા માટે કહ્યું? કૃષ્ણદાસે વિનંતી કરી, મહારાજ, મેં તો તેમને કહ્યું નહોતું. ત્યાર પછી દામોદરદાસે શ્રી મહાપ્રભુજીને વિનંતી કરી, મહારાજ, મને તો એમણે કહ્યું ન હતું, એમની પાછળ અનુમાનથી ચાલ્યો છું. શ્રી મહાપ્રભુજીએ બીજાઓને ના કહેવાનું કહ્યું હતું તેનું કારણ એ હતું કે પોતે કનોજ પધારે તે પહેલાં શ્રી ઠાકોરજીની આજ્ઞા થઈ હતી કે તેમને અહીંયાના જીવોને પાવન કરવાના છે. તેથી શ્રી આચાર્યજીએ મનમાં વિચાર્યું કે જો આજ્ઞા થઈ છે તો જીવ એની મેળે પાવન થશે, તેને માટે કોઈને પધાર્યા છે એમ કહેવાની ના પાડી હતી. પછી મહાપ્રભુજી દામોદરદાસની પાસે મળેલું તામ્રપત્ર માંડ્યું. દામોદરદાસે કહ્યું, મહારાજ, તામ્રપત્રનું શું કામ છે? હવે તો મને શરણે લ્યો. શ્રી મહાપ્રભુજીએ કહ્યું, તમને સ્વપ્નમાં આજ્ઞા થઈ છે કે જે પત્ર વાંચે તેને શરણે જજો, તેથી પત્ર લાવો. દામોદરદાસે કહ્યું, આપ તો અંતર્યામી છો. એમ કહી ઘેરે જઈ પત્ર લઈ આવ્યા. પ્રભુજીએ તે વાંચ્યું અને તેનો અભિપ્રાય કહી બતાવ્યો. પછી દામોદરદાસને નામ મંત્ર આપ્યો. તેમણે શ્રી મહાપ્રભુજીને પોતાને ઘેર પધરાવ્યા ત્યારે દામોદરદાસની સ્ત્રી પણ શરણે આવી. દામોદરદાસને પ્રથમ નામમંત્ર આપ્યો હતો તેથી શ્રમણ પણ કરાવ્યું. તેમણે વિનંતી કરી, મહારાજ, અમને હવે શી આજ્ઞા છે? શ્રી મહાપ્રભુજીએ કહ્યું, સેવા કરો. સેવા શી રીતે કરીએ એમ જ્યારે દામોદરદાસે કહ્યું ત્યારે શ્રી મહાપ્રભુજીએ કહ્યું, જો કોઈ ઠેકાણે શ્રી ઠાકોરજીનું સ્વરૂપ હોય તો જુઓ. તે ઉપરથી એક દરજીને ઘેર શ્રી ઠાકોરજીનું સ્વરૂપ હતું તે દ્રવ્ય આપી ને શ્રી ઠાકોરજીને ઘેર પધરાવ્યા. પછી સઘળું ઘર ધોઈ નાખ્યું, વાસણ બદલી નાખ્યા. શ્રી મહાપ્રભુજીને પધરાવી તે સ્વરૂપને પંચામૃતથી સ્નાન કરાવ્યું અને શ્રી દ્વારિકાનાથજી નામ ધર્યું. સિંહાસન ઉપર પાઠ બેસાડ્યા, ભોગ સમર્પ્યો. સમયાનુસાર ભોગ સરાવી બીડા સમર્પણ લાવ્યા. જુએ છે તો પાન કાચા હતા. શ્રી મહાપ્રભુજીએ કહ્યું, કાચા પાન શ્રી ઠાકોરજીને ન સમર્પવા. ઉત્તમમાં ઉત્તમ સામગ્રી શ્રી ઠાકોરજીને સમર્પણવી. શ્રી ઠાકોરજીને તો ઉત્તમ વસ્તુના ભોગતા છે. પછી બંને સ્ત્રી પુરુષ રડી રીતે શ્રી ઠાકોરજીની સેવા કરવા લાગ્યા. શ્રી મહાપ્રભુજીએ આજ્ઞા કરી કે ઉત્તમ કોમળ વસ્ત્ર હોય તેમાંથી શ્રી ઠાકોરજી માટે લેજો અને સામગ્રી પણ લેતી વખતે ઉત્તમમાં ઉત્તમ હોય તેવી જ લેવી, એમાંથી બીજા ઠેકાણે વાપરવી નહીં. એવા શ્રીમુખના વચન સાંભળીને દામોદરદાસે કહ્યું, મહારાજ, આપની આજ્ઞા પ્રમાણે કરીશ. પછી તે સ્ત્રી પુરુષ સારી રીતે સેવા કરવા અને સામગ્રી સુંદર થતી તથા આમરસ એવી ચતુરાઈથી રૂપાના પાત્રમાં રાખતા કોઈ જાણે કે નહીં આમાં સામગ્રી ધરી છે, અર્થાત સામગ્રી ઘણી જ ઉજ્જવલ અને સફેદ થતી. એ પ્રમાણે દામોદરદાસ સેવા કરવા લાગ્યા. દામોદરદાસ શ્રી ઠાકોરજીને માટે જલ પોતે ભરતા હતા. એક દિવસ દામોદરદાસના સસરા તેમની પાસે આવી કહેવા લાગ્યા કે તમે જળ ભરો છો તેથી જ્ઞાતિમાં ભલે લજ્જા આવે છે, તેથી જળ દાસીની પાસે ભરાવો. દામોદરદાસે કહ્યું, ઠીક છે. બીજે દિવસે એક ઘડો પોતે લીધો અને બીજો ઘડો તેની સ્ત્રીએ લીધો. બંને જળ ભરવા તેમની દુકાન આગળ થઈ અને ગયા ત્યારે દામોદરદાસના સસરાને બહુ જ શરમ આવી અને કહ્યું, કાલે હું કહેવા આવ્યો તે મારી ભૂલ છે. તમે એકલા જળ ભરજો પણ સ્ત્રીજનની સાથે જળ ભરાવશો નહીં. આજ પછી હું તમને કંઈ કહીશ નહીં.
ત્યારે તે એકલા જળ ભરવા લાગ્યા. પછી શ્રી દ્વારિકાનાથજી દામોદરદાસને સાનુભાવ જણાવવા લાગ્યા. જે કંઈ જોઈએ તે માગી લેતા અને વાર્તાઓ કરતા. દામોદરદાસે સેવા કરી શ્રી ઠાકોરજીને બહુ જ પ્રસન્ન કર્યા. દામોદરદાસની આવી સેવા દેખી અને શ્રી મહાપ્રભુજી પણ બહુ જ પ્રસન્ન થયા અને પોતે શ્રીમુખથી કહેતા કે જેમણે રાજા અંબરીશ ન જોયા હોય તેમણે દામોદરદાસને જોવા. તેમાં અંબરીશ રાજા મર્યાદા માર્ગી હતા અને દામોદરદાસ ભૃષ્ટિય માર્ગી છે એટલે અધિકતા છે. એક સમય ઉષ્ણકાલનો દિવસ હતો. તેવામાં શ્રી દ્વારિકામાં તે દિવસે ગરમી બહુ જ હતી. તેણી શ્રી દ્વારિકાનાથજીએ દાસને આજ્ઞા કરી કે કમાડ ઉઘાડી નાખ. ત્યારે દાસીએ કમાડ ઉઘાડી નાખ્યા. પછી પાંખો કરવાની આજ્ઞા કરી ત્યારે દાસીએ એક ઘડી સુધી પંખો કર્યો. પછી શ્રી ઠાકોરજીએ પંખો બંધ કરવાનું કહ્યું એટલે દાસી કમાડ ઉઘાડા મૂકી બહાર આવી સૂઈ રહી. સવાર થયું એટલે દામોદરદાસે જોયું તો શ્રી ઠાકોરજીના કમાડ ખુલ્લા છે. દાસીને પૂછ્યું, કમાડ કોણે ખોલ્યા? દાસીએ કહ્યું, મને શ્રી ઠાકોરજીએ કમાડ ખુલ્લા મૂકવાની આજ્ઞા આપી ત્યારે મેં ખુલ્લા મૂક્યા છે. દામોદરદાસ તે દાસીને બહુ જ ખીજાઈ અને કહ્યું કે તે તારી મેળે ખુલ્લા મૂક્યા છે, મને ખોલવાનું ન કહ્યું? અને શ્રી ઠાકોરજી પણ મને આજ્ઞા કેમ ન કરી? પ્રભુ ઘણા જ દયાળુ હોય છે, તેના વિશે સ્નેહ હોય તેથી સાથે સંભારણા કરે. શ્રી મહાપ્રભુજીએ બધાની સરખી રીતે અંગીકાર કર્યો છે. લૌકિકમાં ભલે કોઈ ઊંચ નીચ હોય. શ્રી ઠાકોરજીએ કહ્યું, કમાડ મેં ખુલ્લા મુકાવવા કહ્યું તેથી તેણે ખુલ્લા મૂક્યા છે. તું તેને શા માટે ખીજે છે? તું તો ચોતરા ઉપર જઈને સૂતો અને મને અંદર સુવડાવ્યો. દામોદરદાસે વિનંતી કરી, મહારાજ, જ્યારે નવું મંદિર બંધાવીશ ત્યારે પ્રસાદ લઈશ. દામોદરદાસની સ્ત્રીએ કહ્યું, એમ શી રીતે બને? તે કંઈ પાંચ સાત દિવસનું કામ નથી. પ્રસાદ લીધા વિના કેમ ચાલશે? દામોદરદાસે કહ્યું, સખડી પ્રસાદ તો નહીં લઉં, કેવળ ફળાહાર કરીશ. એમ કરતાં મંદિર સિદ્ધ કરાવ્યું. સારો દિવસ જોઈને શ્રી દ્વારિકાનાથજીને નવા મંદિરમાં પાટ બેસાડ્યા. મોટો ઉત્સવ કર્યો અને ઘણા વૈષ્ણવોને મહાપ્રસાદ લેવડાવ્યો. ત્યાર પછી દામોદરદાસે પ્રસાદ લીધો. વળી એક દિવસ દામોદરદાસ શ્રી ઠાકોરજીને રાજભોગ સમર્પી શય્યા સમી કરવા શય્યા મંદિરમાં ગયા. શય્યા ઉપર બિલાડીએ બગાડેલું જોયું ત્યારે દામોદરદાસે કહ્યું કે શ્રી ઠાકોરજી પોતાની શય્યા પણ સારી રીતે રાખી શકતા નથી. તેથી શ્રી ઠાકોરજીએ ભોગનો થાળ ચોકી ઉપરથી લાત મારીને ફેંકી દીધો. કહ્યું કે તું સેવક છે કે હું છું? એ પ્રમાણે બહુ જ ખીજાયા. પછી દામોદરદાસે વિનંતી કરી બહુ કાલાવાલા કર્યા.
સઘળી સામગ્રી કરી સિદ્ધ કરી શ્રી ઠાકોરજીને ભોગ સમર્પ્યો ત્યારે શ્રી ઠાકોરજી આરોગ્યા, પણ એક માસ સુધી બોલ્યા નહીં. પછી બહુ જ વિનંતી કરતાં કરતાં ઘણા દિવસ વીત્યા ત્યારે દામોદરદાસ સાથે બોલવા લાગ્યા. એક વખત દામોદરદાસ હરસાનાને તેમને ત્યાં પાંચ સાત દિવસ સુધી પરોણા રહ્યા. તેમનું બહુ સારી રીતે સમાધાન કર્યું. પછી દામોદરદાસ હરસાનાની ત્યાંથી વિદાય થઈ અને અડેલ આવ્યા ત્યારે મહાપ્રભુજીએ પૂછ્યું, "દમલા, ક્યાં ઉતારો હતો અને શો મહાપ્રસાદ લીધો? " દામોદરદાસે વિનંતી કરી, "મહારાજ! દામોદરદાસ સંભારવાળાને ત્યાં ઉતર્યો હતો અને ત્યાં અન્નસખડી મહાપ્રસાદ લીધો. તે સાંભળી ને શ્રી મહાપ્રભુજી દામોદરદાસ સંભારવાળા ઉપર અપ્રસન્ન થયા અને મનમાં કહ્યું. મારો અંતરંગ સેવક તેને સખડી મહાપ્રસાદ શા માટે ન લેવડાવ્યો? આપના અંતઃકરણની વાત દામોદરદાસ સંભારવાળાને ઘેર બેઠા જાણી ત્યારે તેમણે પોતાની સ્ત્રીને કહ્યું, "તું શ્રી ઠાકોરજીની સેવા સારી રીતે કરજે અને હું તો શ્રી મહાપ્રભુજીના દર્શન કરવા અડેલ જાઉં છું." એમ કહીને દામોદરદાસ કનોજથી અડેલ ગયા. કેટલાક દિવસમાં અડેલ જઈ પહોંચ્યા. શ્રી મહાપ્રભુજીને સાક્ષાત દંડવત કર્યા ત્યારે શ્રી મહાપ્રભુજી પીઠ દઈને બેઠા. દામોદરદાસ સંભારવાળાએ વિનંતી કરી, "મહારાજ! મારો અપરાધ શો છે અને જીવ તો અપરાધથી ભરેલો છે, પણ અપરાધ જાણવામાં આવે તો સાચું. ત્યારે શ્રી મહાપ્રભુજીએ કહ્યું, "તેં મારા દામોદરદાસ હરસાનાની સખડી મહાપ્રસાદ શા માટે ન લેવરાવ્યો? ત્યારે દામોદરદાસ સંભારવાળાએ વિનંતી કરી કે આ દામોદરદાસ હરસાનાને પૂછો કે સખડી મહાપ્રસાદ શા માટે ન લીધો? પછી શ્રી મહાપ્રભુજીએ દામોદરદાસ હરસાનાનીને પૂછ્યું, "દમલા, દામોદરદાસ સંભારવાળાને ત્યાં સખડી મહાપ્રસાદ શા માટે ન લીધો? ત્યારે દામોદરદાસે વિનંતી કરી, "મહારાજ! પ્રાત:કાલમાં શ્રી ઠાકોરજીને બાલભોગ આરોગતા તે હું લેતો. પછી પકવાન, મેવા મીઠાઈ બહુ જ લેતો તેથી સખડીની રુચિ બહુ રહેતી નથી તેથી ન લેતો. પછી શ્રી મહાપ્રભુજીએ કહ્યું, "તું તો તારી ઈચ્છાથી નહીં લેતો હોય પણ મને તો એના ઉપર બહુ જ ખુન્નસ ભરાઈ હતી. હવે મારા ચિત્તનું સમાધાન થયું. ભક્તના અંતઃકરણની ભક્તિ જોવા માટે શ્રી આચાર્યજી મહાપ્રભુજીના અંતઃકરણની વાત જાણી. એવી રીતે શ્રી મહાપ્રભુજી તો પોતાના ભક્તોના હૃદયમાં સદા સ્થિર છે તો ભક્તોના હૃદયની વાત કેમ ન જાણે? પણ ભક્ત પરીક્ષાર્થે આ પ્રકાર કરી દેખાડતા. પછી શ્રી મહાપ્રભુજીએ દામોદરદાસ સંભારવાળાને બહુ જ આદર સન્માન કરી કનોજ મોકલ્યા. કનોજ પહોંચ્યા પછી તે સ્ત્રી પુરુષ બંને સારી રીતે સેવા કરવા લાગ્યા.
સિંહનંદના વૈષ્ણવો શ્રીમહાપ્રભુજીના દર્શન કરવા અડેલ જતા તે બધા કનોજમાં દામોદરદાસને મળીને આગળ જતા. તેથી જે વૈષ્ણવો આવતા તેમને દામોદરદાસ આદર સન્માન કરી પોતાને ઘેર ઉતારતા અને બધાને મહાપ્રસાદ લેવડાવતા. પછી જ્યારે વૈષ્ણવો વિદાય થતા ત્યારે તેમની સાથે એક એક મહોર અને એક શ્રીફળ શ્રીમહાપ્રભુજીને ભેટ મોકલાવતા અને કહેતા કે મારા દંડવત ખાલી હાથે કેવી રીતે કરશો, તેથી આ ભેટ આગળ ધરીને શ્રીમહાપ્રભુજીને મારા દંડવત પ્રણામ કરજો. મારા અનેક પ્રણામ પહોંચે તેથી હું જુદી જુદી ભેટ મોકલું છું. તે દામોદરદાસ એવા કૃપાપાત્ર હતા. દામોદરદાસનો સસરો બહુ જ ધનાઢ્ય હતો. તેથી તેમને પોતાની દીકરીને એકસો દાસીઓ પહેરામણીમાં આપી હતી તે એવા હેતુથી કે મારી દીકરી બેસી રહેશે અને દાસીઓ ઘરનું સઘળું કામકાજ કરશે. પણ એ પ્રમાણે ન થતું. સેવા સંબંધી સઘળું કાર્ય પોતે જાતે જ કરતી એવી તે ભગવદીય હતી. ગમે તેટલા નોકર હોય પણ સેવા સંબંધી કાર્ય જાતે કરવું એ ભગવદીયનું લક્ષણ છે. એક સમય શ્રીમહાપ્રભુજી દામોદરદાસને ત્યાં પોઢ્યા હતા. દામોદરદાસ ચરણસેવા કરતા હતા તે વખતે પોતે પ્રસન્ન થઈને કહ્યું કે તારા મનમાં કોઈ પણ જાતનો મનોરથ છે? દામોદરદાસે કહ્યું, મને તો આપની કૃપાથી કોઈ પણ જાતનો મનોરથ રહ્યો નથી. ત્યારે મહાપ્રભુજીએ કહ્યું, તારી સ્ત્રીને પૂછી આવ, જો એને કોઈ પણ જાતનો મનોરથ છે? ત્યારે દામોદરદાસે સ્ત્રીને પૂછ્યું, તારે કોઈ પણ જાતનો મનોરથ છે? સ્ત્રીએ કહ્યું, મારે બીજા કોઈ પણ મનોરથ નથી, પણ પુત્ર હોય તો સારું. આ વાત દામોદરદાસે શ્રીમહાપ્રભુજીને કહી ત્યારે પોતે શ્રીમુખેથી આજ્ઞા કરી કે તારે પુત્ર થશે. પછી શ્રીમહાપ્રભુજી શ્રી ગિરિરાજ શ્રીનાથજીના દર્શન કરવા પધાર્યા. ત્યારે શ્રી ગોવર્ધનનાથજીના દર્શન કર્યા. અહીંયા કનોજમાં દામોદરદાસની સ્ત્રીને ગર્ભ રહ્યો. તેવામાં કેટલાક દિવસ પછી તે ગામમાં એક તેલિયો રાજા આવ્યો. તેણે બધી જ સ્માર્ત સ્ત્રીઓને પ્રશ્ન પૂછાવા લાગી. તેમાંથી કોઈ સ્ત્રીએ દામોદરદાસની સ્ત્રીને કહ્યું, તમને બેટો થશે કે બેટી તે તમે પૂછાવડાવો. ત્યારે એક દાસીએ જઈને તેલિયા રાજાને પૂછ્યું, મારી શેઠાણીને ગર્ભ રહ્યો છે, તેમને પુત્ર અવતરશે કે પુત્રી? તેલિયા રાજાએ આપ્યો, પુત્ર અવતરશે. ત્યાર પછી કેટલાક દિવસે શ્રીમહાપ્રભુજી કનોજ પધાર્યા. દામોદરદાસ ચરણ સ્પર્શ કરવા ગયા ત્યારે શ્રીમહાપ્રભુજીએ કહ્યું, મારા ચરણ સ્પર્શ કરશો નહીં, કારણ કે તમે અન્યાશ્રયનો દોષ લાગુ પડે છે. દામોદરદાસે કહ્યું, મહારાજ, હું કંઈ જાણતો નથી. શ્રીમહાપ્રભુજીએ કહ્યું, તારી સ્ત્રીને પૂછી આવ, તેણે અન્યાશ્રય કર્યો છે. ત્યારે જે પ્રકારે તેલિયા રાજા બન્યો હતો તે બધું જ કહી દીધું. આ વાત દામોદરદાસે શ્રી મહાપ્રભુજીની આગળ નિવેદન કરી. શ્રી મહાપ્રભુજીએ કહ્યું, તારે પુત્ર થશે પણ મ્લેચ્છ થશે. ત્યાંથી શ્રી મહાપ્રભુજી અડેલ પધાર્યા. આ સઘળી વાર્તા દામોદરદાસની સ્ત્રીએ સાંભળી. તે દિવસથી શ્રી ઠાકોરજીના પાત્ર તથા સામગ્રીને પોતે સ્પર્શ કરતી નહીં અને કહેતી કે મારા પેટમાં મ્લેચ્છ છે તેથી હું શ્રી ઠાકોરજીના પાત્રને કેવી રીતે સ્પર્શ કરું? એ પ્રમાણે તે અલગ રહેતી. પછી જ્યારે પ્રસૂતિનો દિવસ આવ્યો ત્યારે પોતાની માને કહ્યું, મને પુત્ર થાય કે તરત જ તે પુત્રને તમારે ત્યાં લઈ જજો. હું એનું મોઢું જોનાર નથી. એનું મોઢું જોઉં તો મારે અનિષ્ટ થાય તેથી અમે એનું મોં ન જોઈએ. એ પ્રમાણે ઉપાય કરજો. પછી જ્યારે પુત્ર અવતર્યો ત્યારે તે જ પ્રમાણે કર્યું અને તે પુત્ર તત્કાલ ગાવને આપી દીધો. કેટલાક દિવસ પછી જ્યારે દામોદરદાસનો દેહ છૂટી ત્યારે સ્ત્રીએ તેમના દેહને છુપાવી રાખ્યો. વૈષ્ણવોને કહ્યું, અડેલ જવા માટે એક નાવ ભાડે કરી લાવો. તેથી એક વૈષ્ણવ નાવ ભાડે કરી લાવ્યો. તે નાવમાં શ્રી ઠાકોરજી, શ્રી દ્વારિકાનાથજીની ઝાંખી તથા ઘરમાંની સઘળી વસ્તુ જે કાંઈ હતું તે બધું નાવમાં મુકાવ્યું. પછી તે વૈષ્ણવને કહ્યું, આ નાવ અડેલ લઈ જઈ સઘળી વસ્તુ શ્રી મહાપ્રભુજીના મંદિરમાં પહોંચાડો. પછી તે વૈષ્ણવ નાવ લઈ ગયા. તે ત્રીસ ચાલીસ કોસ પહોંચ્યા પછી દામોદરદાસની દેહ છૂટી છે એમ પ્રગટ કરવામાં આવ્યું. એટલે બધા વૈષ્ણવોએ આવી સંસ્કાર કર્યા. પછી પ્રથમ જે દામોદરદાસનો છોકરો જન્મ્યો હતો તે મ્લેચ્છ થયો હતો. તે આવ્યો અને જોયું તો કાંઈ ચીજ ઘરમાં ન મળે તેથી માથું કૂટવા લાગ્યો. દામોદરદાસનો સસરો આવ્યો તાણે બેટીને કાંઈ ઘરમાં ન રાખ્યું, તું હવે ખાઈશ શું? ત્યારે બેટીએ કહ્યું, તમે આપશો તે હું ખાઈશ. તે વખતે સગા સ્નેહીઓએ પાલન કરવું એવી ક્ષત્રિય જ્ઞાતિની રીત હતી. તે દિવસથી દામોદરદાસની સ્ત્રીએ જલપાન ન કર્યું. તેની પણ થોડા દિવસમાં દેહ છૂટી. દામોદરદાસ અને તેમની સ્ત્રી બંનેનો લીલામાં પ્રવેશ થયો. કેટલાક દિવસ પછી આ વાર્તા શ્રી મહાપ્રભુજીને કોઈ વૈષ્ણવે કહી. ત્યારે શ્રી મહાપ્રભુજીએ કહેવું, એમને તો એવું જ જોઈએ. એક સ્ત્રી પુરુષ બંને એવા ભગવદીય હતા કે જેમની સરાહના મુખેથી સદૈવ કરતા. તે દામોદરદાસ સંભારવાળા ક્ષત્રિય શ્રી મહાપ્રભુજીના સેવક એવા પરમ કૃપાપાત્ર ભગવદીય હતા. એમની વાર્તાનો તો પાર નથી. આવી જ રીતે અલગ અલગ વૈષ્ણવોની અલગ અલગ વાર્તાઓ સાંભળવા માટે અમારા ચેનલમાં જોડાયેલા રહો. અમારા ચેનલમાં છેલ્લે સુધી જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.